લઘુત્તમ વેતન ધારકો માટે એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તેમ કહી શકાય કે લઘુત્તમ વેતન ધારકોને હવે ખુશખબર મળવા જઈ રહી છે. મોદી સરકારે મનરેગાના સ્થાને એક નવી સ્કીમ જાહેર કરી છે, V B G R A M G V B Gramji. હવે તેમાં સો દિવસને બદલે વર્ષમાં એકસો ને પચીસ દિવસ રોજગારની ગેરંટી આપવામાં આવી રહી છે. તેમજ કામ પૂરું થયા પછી અઠવાડિયામાં કે પંદર દિવસમાં પેમેન્ટ એટલે કે પગાર પણ ચૂકવી દેવામાં આવશે તેવી સિસ્ટમ જોવા મળી રહી. નક્કી કરેલા સમયમાં જો પેમેન્ટ નહીં કરવામાં આવે તો બેકારી ભથ્થું આપવામાં આવશે. ભાજપ સરકારે તેમના તમામ સાંસદોને પંદરથી ઓગણીસ તારીખની વચ્ચે લોકસભામાં હાજર રહેવા પણ વ્હીપ આપ્યો છે. એટલે કે આ જે નવો કાયદો ઘડાવા જઈ રહ્યો છે તેને લઈને બેઠક પણ યોજાવા જઈ રહી છે. કેન્દ્ર અને રાજ્યો બંને વચ્ચે ભંડોળ વહેંચવામાં આવશે. નવા કાયદા સ્કીમની ચાર અગ્રતા જોવા મળી રહી છે. વિગતવાર માહિતી શું છે તે આજના વિડીયોમાં જોઈએ. મનરેગાના સ્થાને નવી સ્કીમ જે જાહેર કરવામાં આવી છે તેમાં શું નવું છે, સો દિવસને બદલે હવે કેટલા દિવસની રોજગારની ગેરંટી આપવામાં આવી રહી છે, કામ પૂરું થયા પછી અઠવાડિયામાં કેટલા દિવસમાં પેમેન્ટ ચૂકવી દેવામાં આવશે અને નવી સ્કીમ ક્યારથી શરૂ થવા જઈ રહી છે વગેરે વિગતો આજના વિડીયોમાં આપણે જોઈએ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ. તો મિત્રો, નવા કાયદાની સ્કીમની ચાર અગ્રતા જોવા મળી રહી છે. મનરેગાનું નામ હવે બદલી દેવામાં આવી રહ્યું છે. વીબી ગ્રામજી નામ હવે રાખવાની સરકાર તરફથી સ્પષ્ટતા કરવામાં આવી છે. હવે આ જે નવો કાયદો ઘડવામાં આવ્યો છે તેમાં એકસો પચીસ દિવસની રોજગારની ગેરંટી આપવામાં આવી છે અને પૈસા પણ તેના જે પગાર છે તે પણ કામ પૂરું થયા પછી તરત અઠવાડિયામાં કે પંદર દિવસમાં પૈસા ચૂકવી દેવામાં આવશે તેવું પણ જણાવવામાં આવ્યું છે. અને જો નક્કી કરેલા સમયમાં પેમેન્ટ કરવામાં નહીં આવે તો બેકારી ભથ્થું આપવામાં આવશે. ભાજપ સરકારે તેમના તમામ સાંસદોને પંદરથી ઓગણીસ તારીખની વચ્ચે લોકસભામાં હાજર રહેવા વ્હીપ પણ આપી દીધો છે. તો કેન્દ્ર સરકાર મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર ગેરંટી અધિનિયમ એમજી એન આરઈજીએ મનરેગાની જગ્યાએ એક નવો કાયદો લાવવા તૈયારી કરી રહી છે. આ માટે સંસદમાં બિલ પણ રજૂ કરવામાં આવશે. આ બિલનું નામ વિકસિત ભારત ગેરંટી ફોર રોજગાર એન્ડ આજીવિકા મિશન ગ્રામીણ બે હજાર પચીસ રાખવામાં આવી રહ્યું છે. એટલે કે જે મગનરેગા મનરેગા મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર ગેરંટી યોજના જે હતી તેની જગ્યાએ હવે નવો કાયદો લાવવાની તૈયારી સરકારે આદરી છે. સંસદમાં તેનું બિલ પણ રજૂ કરાશે. આ બિલનું નામ વિકસિત ભારત ગેરંટી ફોર રોજગાર એન્ડ આજીવિકા મિશન ગ્રામીણ બે હજાર પચીસ રાખવામાં આવી રહ્યું છે. તેનું શોર્ટ ફોર્મ છે V B dash G R A M G. V B G RAM G એટલે કે Viksit Bharat dash guarantee for Rozgar and Ajeevika mission ગ્રામીણના નામથી હવે ઓળખવામાં આવશે. આ બિલનો હેતુ ગ્રામીણ વિકાસનું આધુનિક માળખું ઊભું કરવાનો છે. નવા બિલ અને નવી સ્કીમ મુજબ દરેક ગ્રામીણ પરિવારને દરેક નાણાકીય વર્ષમાં એકસો પચીસ દિવસ રોજગારીની ગેરંટી આપવામાં આવશે. લોકસભામાં આ બિલ રજૂ કરીને તેના પર ચર્ચા કરાશે. બિલ પાસ થયા પછી તે નવો કાયદો બનશે, જે હેઠળ જે પરિવારમાં યુવાનો અકુશળ હશે તેમને મહેનત મજૂરી માટે તૈયાર કરવામાં આવશે અને તેમને મહેનત મજૂરી માટે તૈયાર કરીને રોજગારીની ગેરંટી પણ આપવામાં આવશે. જે તે કામ પૂરું થયા પછી અઠવાડિયામાં કે પંદર દિવસમાં પેમેન્ટ કરી દેવામાં આવશે. નક્કી કરેલા સમયમાં જો પેમેન્ટ કરવામાં નહીં આવ્યું હોય તો બેકારી ભથ્થું આપવામાં આવશે. ભાજપે આ માટે તેના તમામ સાંસદોને પંદરથી ઓગણીસ ડિસેમ્બર વચ્ચે લોકસભામાં હાજર રહેવા વ્હીપ આપી દીધી છે. મનરેગા યોજના બે હજાર પાંચમાં મનમોહન સરકાર વખતે કરવામાં આવી હતી, જેમાં હવે ગ્રામીણો, ખેડૂતો અને શ્રમિકોના હિતો જાળવવા ધરખમ ફેરફારો સાથે નવી સ્કીમ અને નવો કાયદો વીબીજી આરએએમજી અમલમાં મુકાશે. વીબી ડેશ જી રેમ જી અમલમાં મૂકવામાં આવી રહી છે. હવે આ માટે કેન્દ્ર અને રાજ્યો ભંડોળ વહેંચશે. નવા બિલમાં એક મોટો ફેરફાર તેના ભંડોળ સાથે સંબંધિત છે. મનરેગા હેઠળ જ્યારે કેન્દ્ર સરકાર અગાઉ યોજનાનો સંપૂર્ણ ખર્ચ ઉઠાવતી હતી, તો નવી યોજના હેઠળ રાજ્યોએ પણ ખર્ચ વહેંચવો પડશે. આ હેઠળ પૂર્વોત્તર રાજ્યો, હિમાલયના રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશો ઉત્તરાખંડ, હિમાચલ પ્રદેશ અને જમ્મુ અને કાશ્મીરમાં કેન્દ્ર સરકાર યોજનાના ખર્ચના નેવું ટકા ખર્ચ ઉઠાવશે, જ્યારે રાજ્ય સરકાર દસ ટકા ખર્ચ ઉઠાવશે.
અને અન્ય રાજ્યોમાં કેન્દ્ર સરકાર સાહીઠ ટકા અને રાજ્ય સરકાર ચાલીસ ટકા ખર્ચ ઉઠાવશે. જોકે વિધાનસભાઓ વિનાના કેન્દ્રશાસિત પ્રદેશોમાં કેન્દ્ર સરકાર સમગ્ર ખર્ચ ઉઠાવશે. આ અંગે હજુ સુધી કોઈ સત્તાવાર માહિતી જાહેર કરવામાં આવી નથી. તો સાપ્તાહિક ચૂકવણીની વાત કરવામાં આવે તો મનરેગાથી વિપરીત નવું બિલ સાપ્તાહિક ચૂકવણીની મંજૂરી આપે છે. મનરેગા હેઠળ દર પંદર દિવસે વેતન ચૂકવવામાં આવતું હતું. હવે ચૂકવણી સાપ્તાહિક ધોરણે આપવા પૂર્ણ થયાના મહત્તમ પંદર દિવસની અંદર કરવામાં આવશે. અરજી કર્યાના પંદર દિવસની અંદર કામ પૂરું ના પાડવામાં આવે તો બેરોજગારી ભથ્થાની પણ જોગવાઈ કરવામાં આવી છે. એટલે કે કોઈ કારણસર પંદર દિવસમાં કામ પૂરું ના થયું હોય તો બેરોજગારી ભથ્થું પણ તેમને ચૂકવવામાં આવશે તેવી માહિતી મળી રહી છે. ગ્રામીણ વિકાસનું માળખું રચવામાં આવશે. આ સ્કીમનો હેતુ વિકસિત ભારત બે હજાર સુડતાલીસના રાષ્ટ્રીય વિઝન મુજબ ગ્રામીણ વિકાસ માળખું રચવાનો છે, જેમાં દર વર્ષે એક ગ્રામીણ પરિવારમાંથી અઢાર વર્ષથી મોટી ઉંમરના લોકોને એકસો પચીસ દિવસ માટે રોજગારીની ગેરંટી આપવામાં આવશે અને નવી સ્કીમનું જીપીએસ અને મોબાઈલને આધારે મોનિટરિંગ પણ કરવામાં આવશે તેવી માહિતી આપવામાં આવી રહી છે. નવા કાયદા સ્કીમની જે ચાર અગ્રતા છે તેમાં આ નવા કાયદા અને સ્કીમનો હેતુ ગામડાઓમાં લોકોને રોજગારી આપવાનો અને ટકાઉ ગ્રામીણ માળખું ઊભું કરવાનો છે, જેમાં ચાર બાબતોને અગ્રતા આપવામાં આવશે. પાણીના સંગ્રહને લગતા કાર્યો દ્વારા પાણીની સુરક્ષા, ગામડાના લોકોના જીવન ધોરણને લાગતું માળખું રચવું, ચાવીરૂપ મહત્વનું ગ્રામીણ ઇન્ફ્રાસ્ટ્રક્ચર રચવું અને પ્રતિકૂળ હવામાનનો સામનો કરવા કામો કરવા, આ ચાર નવા કાયદા અગ્રતા આપવામાં આવી રહ્યા છે. આ સ્કીમ હેઠળ ઊભી કરવામાં આવેલી તમામ સંપત્તિ વિકસિત ભારત નેશનલ રૂરલ ઇન્ફ્રાસ્ટ્રક્ચરની ગણાશે, જેનો હેતુ ગ્રામીણ વિકાસ માટે એક સમાન અને સંકલિત નેશનલ અભિગમ અમલમાં મૂકવાનો છે. આ સ્કીમ અમલમાં આવતા ગામડાઓમાંથી લોકોનું શહેરોમાં સ્થળાંતર રોકવામાં આવશે તેવી માહિતી પણ આપવામાં આવી રહી છે. ટૂંકમાં તેમ કહી શકાય કે લઘુત્તમ વેતન મેળવતા જે કામદારો છે તેમને હવે મનરેગાની જગ્યાએ નવી સ્કીમ વીબી ગ્રામ જી જે શરૂ કરવામાં આવી રહી છે તેમાં મનરેગામાં જે ફાયદો થતો હતો તેના બદલે વધારે ફાયદો જોવા મળશે. સો દિવસને બદલે કામ પણ એકસો પચીસ દિવસનું કરવામાં આવી રહ્યું છે તેની ગેરંટી આપવામાં આવી રહી છે અને કામ પૂરું થયા પછી અઠવાડિયામાં કે પંદર દિવસમાં પેમેન્ટ ચૂકવી દેવામાં આવશે તેવી પણ માહિતી આપવામાં આવી છે. અને જો પંદર દિવસમાં કામ પૂર્ણ ના થયું હોય તો તેમને બેકારી ભથ્થું પણ ચૂકવવામાં આવશે તેવું જણાવવામાં આવી રહ્યું છે. ધન્યવાદ.